નમસ્કાર, જય માતાજી. પહેલાં વિડીયો પૂરો જોજો, કાપજો મત મિત્રો, વિડીયો કાપજો મત. આ જોવા જેવો વિડીયો છે મિત્રો. તમે ગોઢ કામના હોય તો વિડીયો પૂરો પૂરો જોજો અને વિડીયોમાં હું શું કહેવા માગું છું મિત્રો જોઈ લો. વિડીયો કાપ્યા વગર પૂરો જોવો મિત્રો વિડીયો. નમસ્કાર, જય માતાજી મિત્રો, મારા આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. સ્વાગત સ્વાગત. તમે મિત્ર કહેતા છો મિત્રો, હમણાં વિડીયો બનાવી બે ત્રણ દાડા થઈ ગયા, કોઈ વિડીયો અપલોડ કરી નથી. લાવો કીધું વિડીયો અપલોડ કરી દઉં. તો મિત્રો લાઇક, શેર અને સપોર્ટ કરતા રહો મિત્રો, તો ડેલી વિડીયો બનાવીશું. કારણ કે તમે મને કોઈ સપોર્ટ નથી કરતા, કોઈ લાઇક પણ કરતા નથી. કોમેન્ટ તો કરો, કોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. મારા મને મને લાગે છે કે યુટ્યુબમાં કોઈ મને સફળતા મળે એવું લાગતું નથી, કારણ કે કોઈ સપોર્ટ કરતા નથી. પણ બાજુના ના કરે તો કોઈ પણ અમારા ગામવાળા પણ મારા ગામવાળા બીજા કોઈ ના કરે તો કશું વાંધો નહીં. અમારા ગામવાળા જેટલા મારા ગામના છે, ગોઢ ગામના, એટલા એટલા ખાલી મને એક એક સબસ્ક્રાઈબ કરશે તો મારે મહિનાની અંદર લગભગ પાંચસો સબસ્ક્રાઈબ થઈ જશે. તો પાંચસો સબસ્ક્રાઈબ થઈ જશે તો હું વિડીયો ડેલી બનાવીશ, કારણ કે મજા નથી આવતી મિત્રો. આટલા હજી તો સો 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 સબસ્ક્રાઈબ પણ પૂરા થયા નથી હજી હુજી મિત્રો. તમે મિત્રો સપોર્ટ કર્યો કેમ નથી? હજી હુજી મારા સો સબસ્ક્રાઈબ પણ પૂરા થયા નથી. તો મિત્રો લાઇક, શેર અને ચેનલને મારી સબસ્ક્રાઈબ કરી દો. મિસ્ટર મહાકાળીવાળા ચોસઠ જોગણીની ચેનલને લાઇક, શેર અને ચેનલને સપોર્ટ કરો મિત્રો. તો મિત્રો ડેલી ડેલી વિડીયો બનાવીશ મિત્રો. મિત્રો કોઈ બીજા કરે કે ના કરે પણ મિત્રો તમે ગોઢવાળા તો કરો. જેટલા મારા પરમારો છે પરમારો પરમારો સપોર્ટ કરો મિત્રો. ખાલી કેટલા પરમારો છે બધા પરમારો સપોર્ટ કરશે તો મારા લગભગ પાંચ પાંચસો સબસ્ક્રાઈબ થઈ જશે. મારા જેટલા મારા ગામના હોય ગોઢ ગામના, તો એટલા મને ખાલી સપોર્ટ કરો મિત્રો. ખાલી તમારી આ તમારા નાના ભાઈને સપોર્ટની જરૂર છે તો સપોર્ટ કરો મિત્રો. અને કોમેન્ટમાં લખો મિત્રો, તમે કોઈ સપોર્ટ કરતા નહીં મિત્રો, વિડીયો બનાવવાની કશું મજા આવતી નહીં મિત્રો. મને બે ત્રણ જણા હોય કહેતા હતા કે જવાન શું વિડીયો બનાવ, કે તને કોઈ અમે સપોર્ટ કરીએ પણ તારા કોઈ ગામના સપોર્ટ નથી કરતા, તો ગમે એટલા વિડીયો ગમે એટલા વિડીયો બનાવીશ, ગમે એટલી મહેનત કરશી તો સફળતા થવાનું નથી. કારણ કે આપણા પોતાના જ આપણને સપોર્ટ ના કરતા હોય તો પછી વિડીયો બનાવીને શું કાંઈ. એટલે મિત્રો કેવું છે, એટલે તમારો મિત્રો સપોર્ટ જોવો છે, સપોર્ટ કરો મિત્રો. મારી ચેનલને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ચેનલનું નામ છે મિત્રો, ફરી એકવાર દઉં, મિસ્ટર મહાકાળીવાળા ચોસઠ જોગણી. તો મિત્રો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. મહિનાની અંદર પાંચસો પાંચસો સબસ્ક્રાઈબ પૂરા કરાવો તો વિડીયો નવા ડેલી બનાવીશ મિત્રો. વિડીયો તમે તમે મારા પાંચસો સબસ્ક્રાઈબ જલ્દી કરાવી દો તો ડેલીના વિડીયો બનાવીશ મિત્રો. પછી કોમેડી વિડીયો પણ અપલોડ કરીશ, બધું વિડીયો અપલોડ કરીશ. તો મિત્રો બધા મારા ગોઢવાળા જેટલા છે, મારા ગોઢના, મારા ગામના ગોઢના ગામના જેટલા બધા ગોઢના ગામ, મારા જેટલા ગામના છે એટલા બધા લાઈક ખાલી એક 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 જણો એક સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. એક જણો ખાલી એક સબસ્ક્રાઈબ કરી દો તો મિત્રો મહિનાની અંદર કેટલી થાય છે મિત્રો જણાવી દઉં કે આજે કે મારા ગોઢવાળા મને કેટલો સપોર્ટ કરે. જેટલા મને ગોઢવાળા સપોર્ટ કરતા હોય, મારા જેટલા સરદાર ગોઢવાળા મને સપોર્ટ કરતા હોય તો મારી મિસ્ટર મહાકાળીવાળી ચોસઠ જોગણી ચેનલનું નામ છે, એ ચેનલને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને કોમેન્ટમાં તમારું નામ લખજો મિત્રો. જેટલા ગોટવાળા હોય એટલા ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. પછી એ દુનિયાને બતાવી દો કે અમારું ગોટ ગામ પણ કમ નથી કંઈ. બધા કહેતા છે કે ગોટ ગામનો બ્લોગર નહીં બને છે મિત્રો, ખાલી ગોટ ગામનો સપોર્ટ જોવે છે મિત્રો. તમે લાઇક શેર ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. પછી આ તમારો નાનો ભાઈ ડેલી વિડીયો બનાવે છે, ડેલી કોમેડી વિડીયો બનાવે છે મિત્રો. કોમેડી વિડીયો પણ બનાવીશ હું. હમણાં ઘેર આવે તો ઘેર આવે તો મિત્રો તો વિડીયો બનાવે કેમ ના? કોઈ સપોર્ટ કરતા વ્યૂઝ ના મળે મિત્રો, કોઈ સપોર્ટ ના મળે એટલે આવ્યો પાછો કે મિત્રો પાંચસો સબસ્ક્રાઈબ કરો, ડેલીના વિડીયો બનાવીશું મિત્રો. હાલ બધું અમે લાવીને આ કોમેડીનું બધું લાવી લાવ્યું છે યાર, બધું ના બધું સાધન લાવી દીધા છે, કેમેરો પણ મંગાવેલો છે હજી પણ મિત્રો સપોર્ટ ના કરો તો બનાવવાનો કોઈ ફાયદો નહીં મિત્રો. અમે ખોટો ખર્ચો કરીને નુકસાનમાં આવે એવું મિત્રો મત કરો મિત્રો. હું પણ કોઈ મોટો એટલો મોટો બ્લોગર નહીં કે એટલો મોટો નહીં, પણ મિત્રો સપોર્ટ કરો મિત્રો. કહેવત છે, જ્યારે પોતાના સપોર્ટ કરે ને તો જ આગળ જવાય, ને બીજા બીજાથી કોઈનાથી કશું થાય ના. જ્યારે આપણો ગોમ સપોર્ટ કરે ને પૂરો આપણને, ત્યારે જ મિત્રો આગળ જઈ શકે, કે કોઈની દુનિયાની તાકાત નથી કે કોઈ આપણને આગળ લઈ જઈ શકે. તો મિત્રો જેટલા મારા વિડીયો જોતા હોય મિત્રો, બધાને કહું કે વિડીયો મિત્રો તમે મારો સારો નહીં લાગતો હોય કે આ જવીને વિડીયો કેમ આ બનાવશે, આ બનાવે છે ને એમ ફેક બનાવે મિત્રો, ફેક વિડીયો નહીં બનાવતો મિત્રો. તમે લાઇક શેર ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. પછી આ તમારો નાનો ભાઈ તમને ડેલી ડેલી બ્લોગ આપશે અને કોમેડી પણ બે મિત્રો કોમેડીવાળી ગોગા ડિજિટલ ચેનલ પણ હજી મેં વિડીયો કોમેડી અપલોડ કરી નથી, કારણ કે કોઈ સપોર્ટ કરતા નથી. જેટલા મારી ગોગા ડિજિટલના અંદરની ચારસો અને સાસઠ સબસ્ક્રાઈબ, એમાંના અડધા લોકો મને સબસ્ક્રાઈબ કરશે ને તો એ મારા એ મહિનાની અંદર ચારસો ચારસો સબસ્ક્રાઈબ થઈ જશે. તો મિત્રો હાલ જલ્દી સબસ્ક્રાઈબ કરો અને લાઇક શેર મિત્રો સબસ્ક્રાઈબ કરો મિત્રો. બીજા કોઈ કરે કે ના કરે પણ મિત્રો તમે ગોઢવાળા તો કરો, ગોઢવાળા મિત્રો કરો કે બતાવી દો આજ ગોઢનું કે ગોઢવાળામાં કેટલી તાકાત છે મિત્રો. તો જેટલા મારા સરદાર ગોઢના હોય બધા મારા સરદાર ગોઢના તમામ જેટલા હોય મિત્રો તો મને સપોર્ટ કરો મિત્રો. તમારો નાનો ભાઈ સમજીને સપોર્ટ કરો પ્લીઝ મિત્રો. જય મહાકાળી મા, જય ગોગા મહારાજ, જય ચામુંડા મા, જય શંકર ભગવાન, જય ગોગા મહારાજ. તો સપોર્ટ કરો મિત્રો. હવે મહિનાની અંદર કેટલા સબસ્ક્રાઈબ થાય છે એ તો મિત્રો તમારે ડિપેન્ડ કરવાનું છે. અને મહિનામાં તમે મને તમે મને આગળ લાવવા માગતા હોય ચેનલમાં કોમેડી અમારા અમારા વિડીયો જોવા માગતા હોય તો ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. ખાલી આ વિડીયો મારા અમુક લોકોને જેટલા છે ને અમારે અમારી જાતના અમુક લોકોને મારા વિડીયો સારા લાગતા નથી મિત્રો, અમુક લોકોને મારા વિડીયો સારા લાગતા નથી તો એ મારા પર બળતરા કરે છે અમુક મિત્રો. હવે મિત્રો નામ તો હું ના લઈ શકું, કારણ કે હવે નામ નામ લેવાનો કોઈ ફાયદો નથી. જેવો નહીં કે પાડે તો આપણા પોતાના પાડે, બીજા કશું ના પાડે. પાડે તો આપણા પોતાના પાડે ને આગળ લાવે તો જ આપણા પોતાના લાવે મિત્રો. આ જ કહેવત છે કે મિત્રો જેટલા મારા ગોટ ગામના છે એટલા પ્લીઝ બધા ખાલી એક એક ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. લાઇક લાઇક નહીં કરો વાંધો નહીં, ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો એક લાઇક નહીં સબસ્ક્રાઈબમાં મિત્રો શું જાય છે? જેટલા તથા કેટલા મારા છે બધા ભાઈઓ. લાઈક શેર ચેનલ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો જલ્દી જલ્દી. મહિનાની અંદર બતાવી દો કે ગોઢવાળા કેટલા, પણ ગોઢ ગોઢમાં કેટલો દમ છે મિત્રો, બતાવી દેજો જલ્દી. અને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો કાયમી વિડીયો બનાવીશું મિત્રો. હવે જોઉં છું મહિનાની અંદર કેટલા સબસ્ક્રાઈબ થાય છે એ તો મિત્રો કશું ખબર નથી મને. મહિના મિત્રો મારા અંદાજે આજ તારીખ મિત્રો જોઈ લો એક મિનિટ મિત્રો રોકના. આજ મિત્રો તારીખ છે સોળ તારીખ, આવતી વીસ તારીખ સુધી મારા વધારે નહીં તો ખાલી તમે ત્રણસો સબસ્ક્રાઈબ પૂરા કરાવો મિત્રો. ત્રણસો સબસ્ક્રાઈબ, વિડીયો શેર કરો, લાઇક કરો ચેનલને અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મહાકાળી મહારાજ, જય ગોગા મહારાજ.